શાળામાં નિષ્ઠાપૂર્વક અમારી ફરજ બજાવીશું. અમો શાળામાં નિયમોનું પાલન કરીશું. અમો કચરો કચરા પેટીમાં જ નાખીશું તથા તેનો બાળીને નિકાલ કરીશું. અમો દસ વૃક્ષ વાવી તેનું જતન કરીશું. અમો પાણીનો બગાડ કરીશું નહીં. અમો પ્લાસ્ટિક યુક્ત ભારત બનાવવામાં મદદ કરીશું. અમો વીજળીનો દુરુપયોગ કરીશું નહીં. અમો પર્યાવરણની જાળવણી કરીશું. અમો શાળામાં એક પરિવારની જેમ રહીશું.
આજરોજ નવયુગ વિદ્યાલય જંબુસરમાં સત્રના પ્રથમ દિવસે જ વિદ્યાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ તમામ વિદ્યાર્થીઓને શાળા પરિવાર અને શાળા મંડળે મીઠો આવકાર આપ્યો હતો. પ્રાર્થના બાદ દરેક વિદ્યાર્થીઓને પુસ્તક વિતરણ કરવામાં આવ્યું. ત્યારબાદ જે વિદ્યાર્થીઓ અપડાઉન કરે છે તે વિદ્યાર્થીઓના ફોર્મ ભરી તેમના પાસ કરાવી આપવા માટેનું આયોજન કરવામાં આવ્યું. સાથે શાળાની દરેક વિદ્યાર્થિનીઓને નમો લક્ષ્મી યોજના અંતર્ગત શિષ્યવૃત્તિ મળે તેનું પણ આયોજન હાથ ધરવામાં આવ્યું. તદુપરાંત આજે શાળા પરિવારે જુદી જુદી પ્રતિજ્ઞાઓ લઈ અને સંકલ્પબદ્ધ બન્યા હતા.